શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે હું તમારી સમક્ષ લઈને આવી છું દ્વિતીય જ્યોતિર્લિંગ મલ્લિકા અર્જુનની કથા. આ જ્યોતિર્લિંગ ભરૂચમાં આવેલું છે. તેનું ઉપલિંગ રુદ્રેશ્વર છે અને તે મલ્લિકા અર્જુન તરીકે ઓળખવામાં આવે છે. શિવ મહાપુરાણની કથા ભક્તિ વધારનાર, સંતોષ આપનાર રસાયન રૂપ છે. તે મનુષ્યના મનને પવિત્ર કરવા માટેનું ઉત્તમ પુરાણ છે. તેના પાઠથી કે શ્રવણથી આપણે શિવપદને મેળવી શકીએ છીએ. તે ઈચ્છિત ફળ આપનારું અને સર્વ પાપનો નાશ કરનારું છે. તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. શિવ મહાપુરાણના શ્રવણથી કે પઠનથી મનુષ્ય અનેક પ્રકારના લાભ મેળવી શકે છે. તો ચાલો આપણે શરૂ કરીએ દ્વિતીય જ્યોતિર્લિંગનો મહિમા. શિવપુત્ર કાર્તિકેય પૃથ્વીની પરિક્રમા કરીને જ્યારે કૈલાસ પર્વત ઉપર આવ્યા ત્યારે દેવઋષિ નારદ મુનિ ત્યાં આવ્યા અને તેમણે ગણેશજીના લગ્નની વાત જણાવી. આ વાત જાણીને કાર્તિકેય ગુસ્સે થઈ ગયા અને ક્રોધથી વ્યાકુળ થઈ ગયા. નારદજીએ બળતામાં ઘી હોમ્યું અને તે વધારે ચીડાવ્યા. કાર્તિકેય ક્રોધમાં આવીને માતા પિતાને વંદન કરી અને દક્ષિણ દિશામાં આવેલા ક્રોંચ પર્વત ઉપર ચાલ્યા ગયા. તે વખતે માતા પાર્વતી ખૂબ જ દુઃખી થઈ ગયા. ભોળેનાથ દેવ ઋષિઓને કાર્તિકેયને પાછા લાવવા માટે મોકલ્યા, પણ કાર્તિકેય માન્યા નહીં. તેથી દેવ ઋષિઓ નિરાશ થઈ ગયા અને ભોળાનાથ પાસે આવ્યા. આથી માતા પાર્વતી અને પિતા ભોળાનાથ પુત્રના વિયોગમાં દુઃખથી પીડાઈને પુત્રના સ્થાને ગયા. તેથી પુત્ર 3 યોજન દૂર ચાલ્યા ગયા, જેથી જ્યોતિ સ્વરૂપ ધારણ કરીને તેઓ ક્રોંચ પર્વત ઉપર રહી ગયા. પુત્ર પ્રેમને કારણે દર મહિને અમાસના દિવસે શિવ ભગવાન મળવા જતા હતા અને પૂનમના દિવસે માતા પાર્વતી મળવા જતા હતા. તે વખતથી માંડીને મલ્લિકા અર્જુનના નામે આ લિંગ એટલે કે જ્યોતિર્લિંગ તરીકે ત્રણેય લોકમાં જગતમાં પ્રસિદ્ધ બન્યું છે. મલ્લિકા એટલે પાર્વતી અને અર્જુન એટલે શિવ, એમ એ લિંગમાં બંનેની જ્યોતિ પ્રતિષ્ઠિત છે. આ લિંગની પૂજા તથા દર્શન કરનાર અનેક પાપમાંથી છુટકારો મળે છે અને સદગતિ પ્રાપ્ત થાય છે અને ભક્તોનું સર્વ રીતે મંગલ થાય છે. ઇતિ શ્રી શિવ મહાપુરાણ જ્યોતિર્લિંગ દ્વિતીય જ્યોતિર્લિંગનો મહાત્મય સંપૂર્ણમ. તો મિત્રો, આજની આ કથાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી કથા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.